લોકસભા ચૂંટણીની તૈયારીઓ હવે શરૂ થઈ ચૂકી છે અને આ બધાની વચ્ચે rahul gandhiની bharat jodo nyay yatra ગુજરાતમાં બસ થોડાક જ દિવસોમાં પ્રવેશ કરશે, જેને લઈને કોંગ્રેસ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે, રૂટનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. એવામાં જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે કે જ્યારે આ યાત્રા આદિવાસી પટ્ટામાં પહોંચે છે, ભરૂચ જિલ્લામાં જાય છે, ત્યારે તેને કેવો પ્રતિસાદ છે એ મળે છે, કારણ કે અહીં ભરૂચ લોકસભાની બેઠક છે એ ખૂબ જ ચર્ચાનો વિષય છે. ત્યારે આ rahul gandhiની જે યાત્રા છે કયા કયા જિલ્લાઓમાંથી પસાર થશે, શું છે વધુ વિગતો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. 4 દિવસ સુધી ગુજરાતમાં bharat jodo nyay yatra પરિભ્રમણ કરવાની છે. તેની તૈયારીઓની સમીક્ષા રૂપે દાહોદ ખાતે ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા નેતાઓની મીટિંગ મળી. આ મીટિંગમાં ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા, પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી, જગદીશ ઠાકોર, વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા શૈલેષ પરમાર તથા પ્રદેશ અને જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહ્યા. દાહોદના નેતાઓ, કાર્યકર્તાઓ અને લોકોમાં ભારત જોડો ન્યાય યાત્રાને આવકારવા માટે અનેરો થનગનાટ અને ઉત્સાહ જોવા મળ્યો. rahul gandhiની bharat jodo nyay yatra 4 દિવસમાં ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપીનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભયમુક્ત થઈ રહેલા ભાજપના ભ્રષ્ટાચારના કારણે નવા જ બનેલા બ્રિજ તૂટે છે આવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને આ આક્ષેપ સાથે હવે bharat jodo yatra ગુજરાતના 7 જિલ્લામાંથી પસાર થશે. rahul gandhi તેમની મુલાકાત દરમિયાન ગોધરા, હાલોલ, નેત્રંગ, નર્મદા, બારડોલી, સોનગઢમાં જાહેર સભાઓને પણ સંબોધશે. યાત્રાના માટે 26 પોઈન્ટ તૈયાર કરવામાં આવશે, જ્યાં rahul gandhiના સ્વાગત અને કોર્નર મીટિંગ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક કેન્દ્ર પર 2 જિલ્લાના કાર્યકરોને જવાબદારી સોંપવામાં આવશે. rahul gandhi આ યાત્રાના રૂટ દરમિયાન આવતા મંદિરના દર્શન કરી શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. Bureau report, Gujarat Tak. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.